હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. ચલો આજે આપણે રાજકોટ કુવાડવાના આપણે ફેમસ થાબડી પેંડા બનાવીએ. તો તેના માટે મેં એક લીટર દૂધ લીધું છે. એના જ માપથી આપણે દોઢસો ગ્રામ ખાંડ લેશું અને થોડો એલચી પાવડર લેશું અડધી ચમચી. અને દૂધને ફાડવા માટે આપણે થોડી એટલે એક ગાંગડો જેટલી જ ફટકડી લીધી છે. આપણે લીંબુનો રસનો ઉપયોગ નથી કરવો. અને આ મેં રક્ષાબંધન નિમિત્તે ભાઈ બહેનના પવિત્ર તહેવાર માટે આ મીઠાઈ બનાવી રહી છું. તો ચાલો આપણે થાબડી પેંડાની રેસીપી શરૂ કરી છે. તો થાબડી પેંડા બનાવવા માટે એક જાડા તળિયાનું આ રીતે મેં એક કડાઈ લીધી છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને થોડું આપણે પાણી એડ કરશું તળિયે, એટલે દૂધ છે ને તળિયે ચોટે નહીં. અને આ એક લીટર જે દૂધ લીધું છે ફૂલ ફેટવાળું છે, એને આપણે એડ કરશું. દૂધને છે ને એક સરસ મજાનો ઉફાણો આવવા દઈશું આપણે. હવે છે ને આપણું દૂધ એકદમ સરસ ઉકળવા લાગ્યું છે. હવે આપણે થોડી આપણે ખાંડીને ફટકડી અંદર એડ કરશું. છે ને આ ફટકડી છે ને આપણે એને ખાંડી નાખશું. આપણી ફટકડી છે ને એકદમ સરસ ખંડાઈ ગઈ છે. એક વાટકીમાં આપણે લઈ લઈશું અને આમાં આપણે અડધી ચમચી જ આપણે અત્યારે એડ કરશું. જરૂર પડે તો આપણે વધારે એડ કરશું અંદર. જો આપણે અડધી જ ચમચી નાખી છે ફટકડી, ત્યાં છે ને આપણું એકદમ સરસ મજાનું દૂધ ફાટી ગયું છે. હવે છે ને એક પેન રાખ્યું છે, એમાં આપણે ખાંડ થોડી આપણે આવી રીતે એડ કરી દઈશું બધી. આ ખાંડને છે ને આપણે એમનામ જ પીગારવાની છે. અને આપણે જરા પણ ટચ કરવા નથી ખાંડને, આ જ રીતે આપણે પીગારવાની છે ધીમા તાપે. જો આપણે થોડી થોડી ખાંડ પીગરવા માંડી છે એમનામ જ હલાયા વગર જ. હવે સરસ ખાંડ પીગરવા માંડી છે, આપણે થોડી વાર હલાવી લઈશું. આપણી ખાંડ એકદમ સરસ મજાની બધી પીગળી ગઈ છે, એકદમ સરસ. તો આપણે બાજુમાં છે આ દૂધ ગરમ થાય છે ને, એમાં આપણે ધીમે ધીમે એડ કરશું. હવે છે ને આમાં પાણી છે બધું બારી દેવું પડશે આપણે, એટલે સતત હલાવતા રહીશું અને ગેસની ફ્લેમ થોડી ફૂલ રાખીશું.
લગભગ બધું પાણી આપણે ભરી ગયું છે, થોડું જ રહ્યું છે. આ પ્રોસેસ કરતાં અડધી કલાક મિનિમમ, એટલે કે ત્રીસ મિનિટ તો થશે જ એમ, એટલી તો વાર લાગે છે આમાં. હવે ધીમે ધીમે કરીને આપણું પાણી બધું બરવા માંડ્યું છે, જોયું. હવે છે ને આપણે થોડું ઘી છૂટે ને ત્યાં સુધી આપણે આ રીતે કૂક કરશું અંદર. હવે છે ને આ એલચીનો પાવડર છે ને એ આપણે એડ કરી દઈશું. મેં છે ને આમાં એલચીની જે ફ્લેવર નાખી છે ને, જો તમને ન પસંદ હોય તો એવોઇડ કરી શકો છો. હવે છે ને આપણું બધું પાણી બળી ગયું છે અંદર અને ઘી પણ એકદમ સરસ છૂટવા માંડ્યું છે. આપણે ઘી અંદર એડ કર્યું નથી, એમનામ જ ઘી અંદરથી માવામાંથી છૂટું પડ્યું છે. અને આ રીતે બધી કણીઓ છે ને થોડી થોડી આપણે ભાંગી નાખીશું, એટલે પેંડા આપણે સરસ ભરાશે આસાનીથી. હવે છે ને આપણે સરસ તૈયાર થઈ ગયા છે પેંડાનો મસાલો બધો માવો, અને એક પ્લેટમાં ઠંડુ કરવા માટે રાખી દઈશું. આમાં છે ને ઠંડુ કરવા માટે રાખી દઈએ. હવે આપણું મિક્સર એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે, તો આપણે થોડું થોડું લઈ અને પેંડો વારી લઈશું આ રીતે. તો પેંડો સરસ વરાઈ ગયો છે, તો એક પ્લેટમાં એને આપણે લઈ લઈશું આ રીતે. આ રીતે આપણે બધા બનાવી લઈશું. આપણા થાબડી પેંડા એટલા સરસ અને એકદમ સહેલી રીતથી થઈ ગયા છે. તો એક લીટર દૂધમાંથી સાત નંગ પેંડા બન્યા છે. તો આપણે બદામથી એને ગાર્નિશ કરીશું. જો મારી આ થાબડી પેંડાની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે આ થાબડી પેંડાની રેસીપી મારી કેવી લાગી રક્ષાબંધન ઉપર. Thank you.